નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા, તમામે તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર. રાતોરાત મોટો નિર્ણય, માત્ર ત્રણ દિવસની અંદર સૌથી મોટો નિર્ણય આવશે, સૌથી મોટી જાહેરાત થવાની છે. ફટાફટ જાણી લ્યો આજના અગત્યના સમાચાર. વાહન ચાલકો ગુડ ન્યૂઝ, હવે ટોલ ચાર્જ ખાલી માત્ર પંદર રૂપિયા જ ભરવાના. નીતિન ગડકરીએ કરી સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને હવે બે હજારના બદલે ચાર હજાર રૂપિયા મળશે, મોટી જાહેરાત. હવે ચૂંટણી કાર્ડ માત્ર પંદર દિવસમાં તમારા ઘરે આવી જશે, ચૂંટણી પંચની મોટી જાહેરાત. આધાર કાર્ડ હવે ઘરે બેઠા, સૌથી મોટો નિર્ણય. લગ્ન સર્ટિફિકેટમાં સૌથી મોટો ફેરફાર, રેલવે તત્કાલ ટિકિટમાં પણ મોટો ફેરફાર વગેરે આજના તમામે તમામ મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું, ત્રણ દિવસમાં મોટો નિર્ણય આવશે. નીતિન ગડકરીએ સૌથી મોટું નિવેદન આપી દીધું છે. આજના અગત્યના સૌથી મોટા સમાચાર, નીતિન ગડકરીએ જાહેરાત કરતા કહ્યું છે કે હું ફક્ત એટલું જ કહું છું કે ત્રણ દિવસમાં એક એવી યોજના અમે બહાર પાડીશું કે જેના કારણે ટોલ અંગે લોકોમાં વિવાદ થવાનો નથી. જે પણ જાહેરાત અમે કરીશું એનાથી લોકોની સમસ્યાનું નિવારણ આવશે. ત્રણ દિવસ પછી કોઈ પણ મને ટ્રોલ કરશે નહીં. એટલે ત્રણ દિવસમાં એવો નિર્ણય આવશે જેનાથી લોકોને રાહત મળશે. ટોલ નાકાને લઈને આ સૌથી મોટું નિવેદન નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે. ટોલ નાકામાં ત્રણ દિવસની અંદર મોટો નિર્ણય આવશે, નીતિન ગડકરીએ કહી દીધું છે. ત્યારે મિત્રો, ગઈકાલે બુધવારે જ નીતિન ગડકરી દ્વારા ટ્વિટર ઉપર પોસ્ટ કરીને માહિતી આપી દીધી છે, એક મોટી યોજના બહાર પાડી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, હવે માત્ર પંદર રૂપિયા ટોલ ચાર્જ તમારે ભરવાનો છે. નીતિન ગડકરી દ્વારા સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. તો બુધવારે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને માહિતી આપી છે કે સરકાર ત્રણ હજાર રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરવા જઈ રહી છે. એટલે તમારે એક વર્ષનો પાસ કઢાવી લેવાનો છે, ખાલી ત્રણ હજાર રૂપિયાનો પાસ હશે.
એક વર્ષનો પાસ તમે કઢાવી લેશો એટલે ગમે તેટલી વાર ટોલ નાકેથી પસાર થશો, તમારી પાસેથી કોઈ રૂપિયા લેવામાં આવશે નહીં. પરંતુ મિત્રો, આની એક મર્યાદા છે, એ પણ મિત્રો તમને જણાવું છું. આ નિર્ણય ક્યારથી લાગુ થવાનો છે? તો પંદર ઓગસ્ટ પંદર ઓગસ્ટથી આ નવો નિર્ણય જાહેરાત થઈ જવાનું છે. તમારે આખા વર્ષનો પાસ લેવો હોય તો ખાલી ત્રણ હજાર રૂપિયા તમારે ભરવાના રહેશે. એક વર્ષ સુધી તમારો પાસ ચાલવાનો છે. એક વર્ષ સુધી તમે મુસાફરી કરી શકશો. પરંતુ મિત્રો, સાથે સાથે એક મર્યાદા છે કે વધુમાં વધુ તમે બસો ટ્રીપ કરી શકશો, એટલે બસો વાર મુસાફરી કરી શકશો. એક વર્ષ તો ખરી જ, પરંતુ વધુમાં વધુ બસો વાર મુસાફરી કરી શકશો. જો એક વર્ષમાં બસો વારથી જે પણ વધુની મુસાફરી થશે એનો ચાર્જ તમારે અલગથી ભરવો પડશે. તો બસો વાર મુસાફરીના ત્રણ હજાર રૂપિયા જો ભાગલા પાડીએ તો પંદર રૂપિયા ખાલી એક જ વારના ચાર્જ થવાનો છે, એટલે ટોલ ચાર્જ ખાલી પંદર રૂપિયા થવાનો છે. આ તમામ મિત્રો, તમામ વાહન ચાલકો માટે ખુશખબર, ખાલી પંદર રૂપિયામાં હવે ટોલ ચાર્જ વસૂલાશે. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી દીધી છે. પંદર ઓગસ્ટથી આ નવી જાહેરાત થવાની છે. ત્યાર પછીના મિત્રો બીજા અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હતો, એના બદલે હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મોટી જાહેરાત કરી નાખી છે. ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતોને બબ્બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા અલગથી વધારાના બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખશે, એટલે ખેડૂતોને હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો મિત્રો, કયા રાજ્ય દ્વારા પહેલ શરૂ કરી છે? તો મધ્યપ્રદેશની સરકારે તેના ખેડૂતો માટે આ નવી યોજના પહેલ શરૂ કરી છે. કેન્દ્ર સરકાર તરફથી તો બે હજાર રૂપિયાનો હપ્તો મળશે જ, પરંતુ બીજી તરફ મધ્યપ્રદેશની રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં પણ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. આમ ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, ગુજરાતની અંદર પણ ગુજરાતની સરકારે પોતાના ખેડૂતો માટે અલગ યોજના બહાર પાડીને બે હજાર રૂપિયા વધુ આપવા જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સૌથી અગત્યના ફરી ત્રીજા મોટા સમાચાર દરેક મિત્રો જાણી લેજો.
ચૂંટણી કાર્ડ હવે માત્ર પંદર દિવસમાં તમારા ઘરે આવી જશે. સૌથી મોટા સમાચાર, હવે જો તમે નવું ચૂંટણી કાર્ડ કઢાવવા માટે અરજી કરો છો અથવા તો ચૂંટણી કાર્ડમાં કોઈ સુધારા કરવા માટે અરજી કરો છો તો પંદર દિવસમાં ચૂંટણી કાર્ડ નવું બનીને તમારા ઘરે આવી જશે. તો ચૂંટણી પંચ દ્વારા હવે એક નવી એસઓપી રજૂ કરવામાં આવી છે, નવા નિયમો રજૂ કરવામાં આવ્યા છે. આ નવા નિયમો મુજબ હવે નાગરિકોને માત્ર પંદર દિવસમાં જ નવું અથવા તો ફેરફાર કરેલું વોટર આઈડી કાર્ડ મળી જશે. ખાલી પંદર દિવસ જ લાગશે. પહેલાં તમારે મહિના મહિનાનો સમય લાગી જતો હતો. અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ હવે ખાલી પંદર દિવસની અંદર મતદાર કાર્ડ તમને સોંપી દેવામાં આવશે. જો મિત્રો અગાઉ નવું અથવા તો ફેરફાર કરેલું મતદાર કાર્ડ તમારે જોતું હોય તો અઠવાડિયાથી લઈને મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. ત્રણ ત્રણ મહિના પણ વીતી જતા હતા તો પણ ચૂંટણી કાર્ડ તમારા ઘરે આવતું નહોતું. પરંતુ હવે ચૂંટણી પંચ દ્વારા નવા નિયમો જાહેર કર્યા છે, નવી એસઓપી જાહેર કરી છે કે હવે ખાલી અરજી કરશો એટલે પંદર દિવસમાં તમારા ઘરે ચૂંટણી કાર્ડ આવી જશે. આ નવી વ્યવસ્થા માત્ર નવા વોટર આઈડી કાર્ડ માટે જ નહીં, પરંતુ તમે ચૂંટણી કાર્ડમાં જો કોઈ ફેરફાર કરતા હોય, સરનામું ફેરફાર કરતા હોય, ફોટો ફેરફાર કરતા હોય એના માટે પણ લાગુ થવાનું છે. એટલે નવા અરજી કરો છો એના માટે જ નહીં, પરંતુ તમે ચૂંટણી કાર્ડમાં સુધારા કરવાની અરજી કરો છો તો પણ આ નિયમ જ લાગુ થવાનો છે. પંદર દિવસમાં તમારા ઘરે ચૂંટણી કાર્ડ પહોંચી જશે. તો નવી જાહેરાત થઈ ગઈ છે. ચૂંટણી કાર્ડ ચૂંટણી પંચે સૌથી મોટો નિર્ણય કરી નાખ્યો. ત્યાર પછીના મિત્રો આપણે હવે ભારે આગાહીને લઈને જાણી લઈએ કે પાંચ દિવસ સુધી હવામાન વિભાગે હજી પણ આગાહી કરી છે. મિત્રો તમામ મિત્રોને જણાવીએ કે આગામી છેલ્લા ચોવીસ કલાકથી સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. ચોવીસ કલાકથી વરસાદ શરૂ છે, ત્યારે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના જિલ્લાઓ હજુ પણ તરબોળ રહેશે. હવામાન વિભાગે કીધું છે કે હજી પણ કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા બોલાવશે. કયા વિસ્તારની અંદર ભૂક્કા બોલશે? તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધુ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આજની આગાહી પણ જાણી લેજો. આજે ઓગણીસ તારીખ છે. ઓગણીસ તારીખના રોજ હવામાન વિભાગે આગાહીનો નકશો પણ મોકલી દીધો છે. આજે ઓગણીસ તારીખે યલો એલર્ટની આગાહી કરી દીધી છે, એટલે કે ભારે વરસાદની આગાહી કરી છે.
કયા વિસ્તારની અંદર આગાહી કરી છે તો જણાવી દઈએ, સૌરાષ્ટ્રના ભાગોની અંદર ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર આ બધા વિસ્તારમાં આજની તારીખમાં યલો એલર્ટની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ બધા જિલ્લામાં પણ યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઓગણીસ તારીખે આજે પણ યલો એલર્ટની આગાહી છે. તો મિત્રો, આ તરફ ચોથો નવો ફેરફાર મિત્રો, આધાર કાર્ડમાં હવે નવી સિસ્ટમ આવી જવાની છે. હવે તમારે આધાર કાર્ડની હાર્ડ કોપી સાથે રાખવાની કોઈ જરૂર પડશે નહીં. યુઆઈડીએઆઈ દ્વારા એક નવી સિસ્ટમ લાવી છે. આ સિસ્ટમ ક્યુઆર કોડ આધારિત એક નવી એપ્લિકેશન હશે. આ ક્યુઆર કોડની અંદર તમારે તમારા આધાર કાર્ડની તમામ વિગતો સામેલ હશે. હવે તમારે ખાલી તમારી પાસે ફોન રાખવાનો છે. કોઈ પણ જગ્યાએ હવે તમારે આધાર કાર્ડ આપવાનું થાય તો એપ્લિકેશનનો ક્યુઆર કોડ બતાવી દેવાનો, ક્યુઆર કોડ એને કહેવાનું સ્કેન કરી લ્યો, એટલે તમારી જેટલી પણ ડિટેલ હશે આધાર કાર્ડ એની પાસે પહોંચી જશે. તો વપરાશકર્તાઓ સરળતાથી આધાર કાર્ડ અથવા તો માસ આધાર કાર્ડ મોકલી શકશે. હવે આવનારા સમયમાં કોઈને પણ આધાર કાર્ડ બતાવવા માટે ફક્ત ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો છે. યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ ઉપરથી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી જ તમે ક્યુઆર કોડ પણ મેળવી શકશો. આની શું ખાસિયત છે જણાવી દઉં તો આ નવી એપ્લિકેશન એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ ક્યુઆર કોડની મદદથી મિનિટોની અંદર એક મોબાઈલની અંદરથી બીજા મોબાઈલમાં તમારું આધાર કાર્ડ ટ્રાન્સફર કરી શકશો. હોટલની અંદર તમે જાઓ ત્યાં આધાર કાર્ડ માગતા હોય તો ત્યારે પણ ચેક ઇન કરતી વખતે તમારો ક્યુઆર કોડ બતાવવાનો છે. ટ્રેનમાં મુસાફરી કરતી વખતે અથવા તો અન્ય સ્થળોએ આધાર આઈડી પ્રૂફ બતાવવા માટે હવે હાર્ડ કોપીની કોઈ જરૂર પડશે નહીં, એટલે સાથે આધાર કાર્ડ રાખવાની કોઈ જરૂર પડવાની નથી. આ નવી આધાર સિસ્ટમ, નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી એલપીજી ગેસમાં મોટો ફેરફાર થઈ ગયો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ એલપીજી ગેસ આવે છે એમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. જોકે આપણા ઘરે જ ચૌદ કિલોનો ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો એલપીજી સિલિન્ડરની અંદર ચોવીસ રૂપિયાનો ઘટાડો થઈ ગયો. મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ રેલવે વિભાગે પણ પોતાની તત્કાલ ટિકિટને લઈને મોટો ફેરફાર કરી નાખ્યો છે. બુધવારે રેલવે મંત્રાલયે નિર્ણય કર્યો છે કે હવે વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિફિકેશન વિના તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે નહીં. હવે આધાર ઓથેન્ટિફિકેશન એટલે તમારું આધાર કાર્ડ નંબર નાખશો, ઓટીપી આવશે તો જ તમારી ટિકિટ બુક થશે, એના સિવાય તમારી ટિકિટ હવે બુક થવાની નથી. અને આ નવો ફેરફાર પહેલી જુલાઈથી લાગુ થવાનો છે અને જે ઓટીપીવાળી સિસ્ટમ થવાની છે એ પંદર જુલાઈથી અમલમાં આવશે. મિત્રો, આ નિર્ણય એટલા માટે લેવામાં આવ્યો છે કે એજન્ટો ખૂબ મોટી માત્રામાં ટિકિટો બુક કરાવી લે છે અને કાળા બજારમાં વેચતા હોય છે. એને ધ્યાને રાખીને આ નવો નિર્ણય કરવામાં આવ્યો છે કે જે ટિકિટ બુક કરાવશે એ ગ્રાહકોમાં પહેલાં ઓટીપી જશે, ઓટીપી તમે નાખશો તો જ ટિકિટ બુક થશે. જેથી મિત્રો, હવે એજન્ટોને મોટો ઝટકો લાગવાનો છે. હવે દરેક ગ્રાહકો છે એને મોટો ફાયદો થવાનો છે. અને બીજો ઝટકો પણ એજન્ટોને લાગી ગયો છે કે હવે એજન્ટો જેટલા પણ અધિકૃત એજન્ટો હશે એ ટિકિટ ખુલ્યા એટલે કે તત્કાલ ટિકિટની બારી ખુલે એના ત્રીસ મિનિટ પછી જ ટિકિટ બુક કરાવી શકશે. અડધી કલાક તો ગ્રાહકો ટિકિટ બુક કરશે, એજન્ટોએ અડધી કલાક સુધી ટિકિટ બુક કરવાની નથી. જોકે એસી ક્લાસની ટિકિટ દસ વાગે શરૂ થાય તો એજન્ટો માટે સાડા દસે શરૂ થશે અને સ્લીપર ક્લાસની ટિકિટ અગિયાર વાગે શરૂ થાય તો એજન્ટો માટે સાડા અગિયારે ટિકિટ શરૂ થશે. તો એજન્ટોના બીજો મોટો ઝટકો આપી દીધો છે. આ સૌથી મોટા સમાચાર, ગ્રાહકો હવે ફટાફટ ટિકિટ બુક કરાવી શકશે. જે તમારી ટિકિટ થતી નહોતી, હવે ગ્રાહકોના મોટો રાહત મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો લગ્ન સર્ટિફિકેટ, મેરેજ સર્ટિફિકેટમાં પણ હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે લગ્ન નોંધણી લગ્નના સ્થળના આધારે નહીં, પરંતુ તે સ્થળના તાલુકાની સબ રજિસ્ટર કચેરીમાં થશે કે જ્યાં કન્યા, વરરાજા અથવા તો તેના માતા પિતા રહેતા હોય. એટલે જે સ્થળે તમે ભાગીને લગ્ન કરતા હોય અથવા તો કોઈ વિધિવત રીતે લગ્ન કરતા હોય તો લગ્ન સ્થળ ક્યાં હોય એની સબ રજિસ્ટ્રારમાં હવે લગ્ન સર્ટિફિકેટ નહીં બને, જ્યાં વરાજા રહેતા હોય, કન્યા રહેતા હોય અથવા તો એના માતા પિતા રહેતા હોય, એ જગ્યાના જે સબ રજિસ્ટ્રાર કચેરી હશે ત્યાંથી જ હવે મેરેજ સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. નવો ફેરફાર થઈ ગયો છે, મોટા સમાચાર. અને લગ્ન નોંધણી દરમિયાન પણ પરિવારના એક સભ્યએ હાજર રહેવું જ પડશે. જો કદાચ હાજર ન રહી શકે તો ત્યાં જે લગ્ન કરાવનાર પંડિત હોય, મૌલવી હોય કે પારઘી હોય, એને ઓફિસમાં હાજર રહેવું પડશે અને એની જુબાની લેવી પડશે. અને આ નિર્ણય મિત્રો ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે કરી નાખ્યો છે. ગુજરાતમાં આ નિર્ણય લેવાયો નથી. તો મિત્રો, ભાગીને જે લોકો લગ્ન કરી નાખતા હોય, ખોટી રીતે જે લગ્ન કરી નાખતા હોય, એને હવે આ મોટો ઝટકો ઉત્તર પ્રદેશની યોગી સરકારે આપી દીધો છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ આવા બનાવો બને છે, તો ગુજરાતમાં પણ આવો નિયમ લાગુ થવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, મહિલાઓ માટે હવે રાત પાળી મંજૂર કરી નાખવામાં આવી છે. ગુજરાતમાં કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમોમાં હવે સાંજના સાત વાગ્યા પછી અને સવારના છ વાગ્યા પહેલાં, એટલે કે રાત્રિ દરમિયાન પણ મહિલા શ્રમિકો નોકરી કરી શકશે, મંજૂરી આપી દેવામાં આવી છે. તો મિત્રો, હવે સ્ત્રી શ્રમયોગીઓ રાત્રિ પાળીમાં પણ કામ કરી શકશે. આ મોટા સમાચાર, રાત પાળીમાં પણ મહિલાઓ કામ કરી શકશે, મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, સરકારી કર્મચારી માટે મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. જે સરકારી અધિકારીઓ છે એને નાસ્તાનો ખર્ચો આપવામાં આવે છે, એ ખર્ચામાં દોઢસો ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, હવે સરકારી અધિકારીઓ વધુ સારી રીતે જલસા કરવાના છે. નાસ્તા અને ભોજનના ખર્ચામાં દોઢસો ટકાનો વધારો કરવામાં આવ્યો છે. સરકારના સચિવ કક્ષાના જે અધિકારીઓ હતા એને નાસ્તા માટે વીસ રૂપિયા મળતા હતા, એની જગ્યાએ હવે પચાસ રૂપિયા મળશે. બપોર અને રાતના ભોજન માટે સો રૂપિયા મળતા હતા, એના બદલે હવે અઢીસો રૂપિયા મળશે. આમ દોઢસો ટકાનો ખર્ચો નાસ્તા માટે વધારે આપવામાં આવશે. હવે સરકારી બાબુઓને તો જલસા જ જલસા કરવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આધાર કાર્ડમાં મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવી દેવામાં આવી છે. અગાઉ દસ્તાવેજો સાથે મફત આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ હતી, એને લંબાવીને હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ એટલે કે એક વર્ષ લંબાવી દેવામાં આવી છે. તો હવે મિત્રો, તમારે આધાર કાર્ડની અંદર સરનામું બદલવું હોય, પિતાનું નામ બદલવું હોય તો મફતમાં તમે બદલી શકશો. બાકીની કોઈ પણ અપડેટ બદલવી હોય તો તમારે આધાર સેન્ટરે જ જવું પડશે, પરંતુ સરનામું બદલવું હોય, પિતાનું નામ બદલવું હોય તો તમે મફતમાં હવે આધાર કાર્ડમાં અપડેટ કરી શકશો. સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ ઉપયોગી, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.